નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ફાર્મર રજિસ્ટ્રી વિશે વાત આપણે કરવાના છીએ. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભાર્થી ખેડૂતો આ યોજનાનો લાભ લે છે તેવા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટર કરાવવાની જે છેલ્લી ડેટ છે તેમાં હમણાં થોડોક વધારો કરવામાં આવેલો છે. પરંતુ મિત્રો, આ જે છેલ્લી ડેટ છે તે પહેલાં તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. જો મિત્રો તમે આ રજિસ્ટ્રી નહીં કરાવેલી હશે તો તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે તમને રૂપિયા બે હજારની સહાય મળે છે તે તમને સહાય મળવાનું બંધ થઈ જશે. આ ઉપરાંત મિત્રો, જેટલા પણ આપણા ખેડૂત ભાઈઓ છે તે લોકોએ તો ફાર્મર રજિસ્ટ્રી કરાવવાની જ છે, પરંતુ પહેલાં અગ્રતા ક્રમ આપવામાં આવેલી છે કે જે લોકો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જોડાયેલા છે તે લોકોએ તો ફરજિયાત અત્યારે કરાવવાનું જ છે. તો ઘણા બધા લોકોને હજી ફાર્મર રજિસ્ટ્રી કરાવતા આવડતી નથી. તો મિત્રો, તમે ટેન્શન ન લેતા, આ વિડીયોમાં હું તમને તમે ઘરે બેઠા જાતે તમારી હાથે જ ફાર્મર રજિસ્ટ્રી કેવી રીતે કરાવી શકશો એનો હું સંપૂર્ણ વિડીયો આમાં તમને બતાવવાનો છું. અને મિત્રો, હું તમને ચેલેન્જ આપું છું કે આ વિડીયો જોઈ લેશો એટલે તમારે બીજો કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે અને તમે આરામથી આ વિડીયો જોઈને જ તમે તમારું ફાર્મર રજિસ્ટ્રી બનાવતા શીખી જશો. કારણ કે મિત્રો, જે પણ સ્ક્રીનશોટ પાડવાના હતા તે સ્ક્રીનશોટ પાડી અને આ વિડીયોમાં હું તમને બતાવું છું, જેથી કરીને તમને આસાનીથી તમે બધી વસ્તુ સમજી શકશો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ છે કે ફાર્મર રજિસ્ટ્રી શું છે. તો વન ટાઈમ અને લાઈફ ટાઈમની નોંધણી છે મિત્રો. ઝડપથી, પારદર્શક અને સરળ ડિલિવરી પ્રક્રિયા છે મિત્રો. સરકારશ્રીની યોજનામાં સો ટકા સમાવેશ તમારો થશે. આધાર દ્વારા કાર્યક્ષમ ડીબીટી તમને મળશે મિત્રો, અને ડિજિટલ સેવાનો તમે ઉપયોગ થઈ શકે તેના માટે ફાર્મર રજિસ્ટ્રી છે મિત્રો. હવે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી સાથે લિંક થયેલી યોજના, તો પહેલાં આપણે કેન્દ્ર સરકારની યોજના જોઈ લઈએ. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના જોડાયેલી છે. આ ઉપરાંત પીએમકેએસવાય એટલે કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, આ ઉપરાંત પીએમએફબીવાય એટલે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, એઆઈએફ એટલે કે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડની વાત કરું છું મિત્રો તમને હું. ત્યારબાદ હું તમને વાત કરું છું કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ, અને ત્યારબાદ આપણે છે ફર્ટિલાઇઝર સબસિડી. તો મિત્રો, જે લોકો ફાર્મર રજિસ્ટ્રી કરાવશે તેમને આ યોજનાનો લાભ તો મળશે જ મિત્રો. હવે મિત્રો, રાજ્ય સરકારની યોજનાની આપણે વાત કરી લઈએ તો ફાર્મ લોન સ્કીમ યોજનાનો તમને લાભ મળશે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, કૃષિ મહોત્સવ યોજના, સોઇલ હેલ્થ કાર્ડનો યોજના, આ ઉપરાંત મેં તમને કીધું એમ પ્રમાણે કિસાન ક્રેડિટ કાર્ડ અને ફર્ટિલાઇઝ સબસિડીનો તમને આ યોજના અંતર્ગત તમને લાભ મળવા રહેલો છે.
હવે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી યોજનાના ઉદ્દેશ્ય શું છે? તો કે રાજ્યના તમામ ખેડૂતોને આધાર સાથેની લિંક રજિસ્ટ્રી કરાવવી, યોજનાઓનું આયોજન કરવા માટે, લાભાર્થીઓની ચકાસણી માટે, કૃષિ પેદાશોની વેચાણ અને વ્યવસ્થા માટે, વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ આપવા માટે, ખેતીવાડી તેમજ અન્ય યોજનાઓમાં ઓળખ અને પ્રમાણપત્રની સુવિધા આપવા માટે, કૃષિ ધિરાણ માટે, ઇનપુટ્સ અને ગુણવત્તાયુક્ત સેવાઓ આપવા માટે ફાર્મર રજિસ્ટ્રી યોજનાનો ઉદ્દેશ્ય મુખ્ય રહેલો છે. હવે મિત્રો, આપણે તેમના ઉપયોગો જોઈ લઈએ છીએ. તો મહેસૂલ વિભાગમાં રેકોર્ડમાં ખેડૂતના આધાર કાર્ડ સાથે લિંકેજ કરવાનું, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો ઉપયોગ કરવો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, લઘુત્તમ ટેકાના ભાવ અને ઈ નામ, આ વગેરે જેવી યોજનામાં ફાર્મર રજિસ્ટરનો ઉપયોગ આગળના સમયમાં થવાનો છે મિત્રો. હવે મિત્રો, ફાર્મર રજિસ્ટરની આપણે પ્રક્રિયા જોઈ લઈએ તો ખેડૂત જાતે જ સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકશે અથવા તો ખેડૂત વીસી અથવા તો વીએલઈ જેવા ઓપરેટર દ્વારા પણ રજિસ્ટ્રેશન કરી શકશે. તો અત્યારે મિત્રો, આપણે આ વિડીયોમાં ખેડૂત જાતે સેલ્ફ રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકશે તેના ઉપર આપણે વિડીયો બનાવશું, બરાબર? તમે જેવું એપ્લિકેશન કરશો ત્યારબાદ એપ્રુવલની પ્રોસેસ આવશે. તો ગ્રામ્ય કક્ષાએ પંચાયત તલાટી દ્વારા પ્રાથમિક એપ્રુવલ આપશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ નાયબ મામલતદાર છે તો ઈ ધરા દ્વારા નેમ મેચિંગ સ્કોર જો પચાસથી ઓછો હોય તેવા કિસ્સામાં ફાઇનલ એપ્રુવલ તે લોકો એઝ પર આરઓઆરના ડેટા પ્રમાણે આપશે. ત્યારબાદ મિત્રો, તમને યુનિક ફાર્મર આઈડી મળશે, બરાબર છે મિત્રો? અને તે અગિયાર ડિજિટનો એક યુનિક તમારો ફાર્મર આઈડી હશે. આ ઉપરાંત મિત્રો, જે ફાર્મર આઈડી હશે તે ખેડૂતના સર્વે નંબર અને આધાર કાર્ડ સાથે લિંક હશે. એટલે ભવિષ્યમાં જેટલી પણ તમને યોજના હશે તે આ યોજના અંતર્ગત તમને તમામે તમામ યોજનાનો લાભ આ ખેડૂત રજિસ્ટ્રી ઉપર તમને મળવાનો હશે. હવે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રેશનની આવશ્યકતા આપણે જોઈ લઈએ તો ખેડૂત પાસેની જે જરૂરી વિગત છે તો આધાર કાર્ડ છે, Aadhaar card link mobile number છે, સર્વે નંબર જેમાં આપણે સાત બાર અને આઠ એની નકલ છે. ટેકનિકલ જરૂરિયાતમાં તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ મોબાઈલ અથવા તો ઇન્ટરનેટ, તો આ બધી વસ્તુઓ તમારી પાસે હશે જ. હવે આપણે જોઈએ છીએ મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન. તો ફેઝ વન છે પંદર દસ બે હજાર ચોવીસથી લઈ અને પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી. અને ખાસ મિત્રો, પીએમ કિસાન યોજનાના જે લાભાર્થીઓ છે તેનું છાસઠ લાખ ખેડૂતોનું પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી અને બાકીના જે ખેડૂત છે તેને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. પરંતુ મિત્રો, જે આ પચીસ નવેમ્બરવાળી ડેટ છે તે ડેટ એક્સટેન્ડ થઈ ગઈ છે અને તમને ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીનો તમને સમય આપવામાં આવેલો છે. હું અત્યારે આજે પીએમ કિસાન યોજનામાં જે લાભાર્થીઓ છે તે લાભાર્થીઓ માટે ડેટ એક્સટેન્ડ થઈ છે, તેની છેલ્લી ડેટ છે મિત્રો ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને જે બાકીના જેટલા પણ ખેડૂતો છે તેની છેલ્લી ડેટ રહેશે મિત્રો અગિયાર માર્ચ બે હજાર પચીસ સુધી બધા ખેડૂત ભાઈઓએ આપણે જે આ રજિસ્ટ્રેશન છે તે કરાવવાનું રહેશે.
હવે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી સેલ્ફ રજિસ્ટ્રેશન વિશે હું તમને માહિતી આપું છું. તો સૌપ્રથમ તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમારી પાસે એક હોમ સ્ક્રીન આવી જશે. અહીં તમારે મિત્રો ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ તમારે પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો અહીંયા ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે આધાર ઈ કેવાયસી કરવાનું રહેશે. તેના માટે તમારે અહીં તમારા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ તમારે અહીં ચેકબોક્સ ઉપર ટિક કરી અને સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર હશે તે મોબાઈલ નંબર ઉપર તમને ઓટીપી આવશે અને તમારે ઓટીપી છે તે અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે. ઓટીપી ફિલઅપ થઈ ગયા બાદ તમારે તે ઓટીપીને વેરીફાઈ કરી લેવાનો રહેશે. ઓટીપી વેરીફાઈ થઈ જાય એટલે તમારે જો અહીં આવી જશે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ, બરાબર? તો તમે જોઈ શકો છો તમારું આધાર કાર્ડ હશે, આપણે ઓલરેડી તેને વેરીફાઈ કરેલું છે, તો આ રીતે વેરીફાઈ ઓકે આવી જશે. પછી તમને અહીં બતાવશે your K Y C details are as below. એટલે તમારે જે કેવાયસીનો છે, જે પણ નામ છે, તમારું જેન્ડર છે, ડેટ ઓફ બર્થ છે, બરાબર, ટોટલી વસ્તુ અહીં તમને જોવા મળશે. તેમાં તમારે જે એડ્રેસ છે તો એડ્રેસમાં તમે અહીં જોઈ શકો છો, બરાબર? અને ત્યારબાદ તમારે મિત્રો આ રીતે કરવાનું છે provide mobile number to link with AgriStack platform number. હવે તમારા જે પણ મોબાઈલ નંબર છે મિત્રો તે મોબાઈલ નંબરને અહીં ફિલઅપ કરી અને તમારે વેરિફિકેશન કરાવવાનું રહેશે. જેવો તમે મોબાઈલ નંબર ત્યાં એન્ટર કરશો એટલે તમને ઓટીપી આવશે અને તમારે ઓટીપી અહીં ફિલઅપ કરી અને વેરીફાઈ કરાવી દેવાનો રહેશે. તમે અહીં જોઈ શકો છો મિત્રો, અહીં હજી વેરીફાઈ પેન્ડિંગ આવે છે. જ્યારે પણ તમે આ રીતે મોબાઈલ નંબર વેરિફિકેશન કરાવશો અને વેરીફાઈ કરી લેશો એટલે વેરીફાઈ ઓકે થઈ જશે. તો મિત્રો, મેં તમને જે રીતે કીધું એમ કે તમારા મોબાઈલ નંબર વેરિફિકેશન કરવાના રહેશે. આપણે ઓટીપી નાખી દીધો એટલે જો તમે બતાવે છે વેરીફાઈડ ઓકે. ત્યારબાદ મિત્રો તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો રહેશે, બરાબર? પાસવર્ડ સેટ કરવા માટે પહેલાં તમારે અહીં તમારો પાસવર્ડ ફિલઅપ કરી અને તમારે અહીં કન્ફર્મ પાસવર્ડ તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે. આટલી વસ્તુ કરશો મિત્રો ત્યારબાદ તમારે અહીં ક્રિએટ my account ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. આટલી વસ્તુ કરશો મિત્રો તો તમારું અકાઉન્ટ છે એ સક્સેસફુલી તમારે બની જશે અને એક્ટિવ થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન માટે મિત્રો ફરી પાછા તમે આપણે જે વેબસાઇટ છે ત્યાં આવી જશો, બરાબર? એટલે તમને લોગિનનું ઓપ્શન આપશે. તેમાં તમારે મિત્રો તમારા મોબાઈલ નંબર અને તમારા પાસવર્ડ દ્વારા તમારે કેપ્ચા કોડ ફિલઅપ કરી અને લોગિન કરવાનું રહેશે. તો મિત્રો સૌપ્રથમ આપણે શું કર્યું હતું? પહેલાં આપણે અકાઉન્ટ બનાવી લીધું, અકાઉન્ટ બની ગયું. ત્યારબાદ આપણે હવે લોગિનની પ્રક્રિયા આપણે કરીશું. લોગિન થઈ જશે પછી આપણે આગળ સ્ટેપ બાય સ્ટેપ જોતા જશું કે શું કરવાનું રહેશે. અહીં આપણે લોગિન કરી લીધું છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે અહીં તમારી જે કેવાયસી ડિટેલ્સ છે તે આવી ગઈ છે. અહીં લખેલું છે રજિસ્ટર્સ એસ ફાર્મર.
ત્યાં તમે ક્લિક કરશો મિત્રો એટલે પછી તમને પૂછશે કે તમે મોબાઈલ નંબર ચેન્જ કરવા માગો છો, તો જો તમે માગતા હોય મોબાઈલ નંબર ચેન્જ કરવા તો યસ આપવો અને ન કરવા માગતા હોય તો નો આપીને તમારે આગળ વધવાનું રહેશે. ત્યારબાદ મિત્રો જે ફાર્મરની ડિટેલ્સ છે તે ડિટેલ્સ તમારી બધી આવી જશે. અને ખાસ વસ્તુ મિત્રો કે અહીં તમારું નામ ઇંગ્લિશમાં હશે અને એ નામ તમારું આધાર કાર્ડમાં જે રીતે નામ લખેલું હશે તે જ નામ અહીં લખેલું હશે. ત્યારબાદ મિત્રો આ જે નામ છે મિત્રો એ આપણી લોકલ લેંગ્વેજ એટલે કે અહીં તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારું જેન્ડર છે, પછી કાસ્ટની કેટેગરી તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે, બરાબર. આ બાકી ડેટ ઓફ બર્થ છે તે જે આધાર કાર્ડમાં હશે તે પ્રમાણે તમને અહીં આવી જશે. ત્યારબાદ મિત્રો તમારી પાસે જો કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તેના નંબર, તમે જે પણ ક્રેડિટ લીધેલી હોય તેની અમાઉન્ટ અને બરાબર સેવિંગ બેંકનો અકાઉન્ટ નંબર વગેરે જેવી ડિટેલ્સ તમારે અહીં નાખી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો જો કોઈ પણ આપણા ખેડૂત ભાઈઓ દિવ્યાંગ હોય તો તમારે અહીં એડ બટન ઉપર ક્લિક કરી અને ડિસેબિલિટીનો પ્રકાર અને વગેરે જે તમારે ટકાવારી હશે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. અને જો કોઈ પણ દિવ્યાંગ ખેડૂતો ન હોય તો અહીં તમારે કંઈ પણ કરવાનું થતું નથી. ત્યારબાદ મિત્રો આપણે જે રેસિડેન્શિયલ ડિટેલ્સ છે તે અહીં તમારે ફિલઅપ કરી દેવાની રહેશે. તો જોઈ શકો છો મિત્રો કે જે આપણે એડ્રેસ છે તો એડ્રેસ આપણે આપણી રીતે અહીં ફિલઅપ કરવાનું રહેશે. અહીં તમારું વિલેજ છે, અહીં તમારા પિનકોડ છે, બરાબર છે મિત્રો. પછી તમે પેજને સ્ક્રોલ ડાઉન કરશો એટલે જે તમારી લેન્ડ ઓનરશીપ છે તેની ડિટેલ્સ આવશે. તેમાં જે ફાર્મરનું ટેબ છે કે ઓનર છે, જોઈન્ટ છે, જે પણ તમારી પાસે હોય તે તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ઓક્યુપેશન ડિટેલ્સ તમારે નાખી દેવાની રહેશે. એગ્રીકલ્ચર છે અથવા તો લેન્ડ ઓનિંગ ફાર્મર છે, જે પણ તમારે લાગુ પડતું હોય તે તમે ટીક કરી શકશો. ત્યારબાદ મિત્રો આપણે ફેચ લેન્ડ ડિટેલ્સ ભરી દેવાની રહેશે. તો આપણું સ્ટેટ ઓલરેડી ગુજરાત જ છે. ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ છે, પછી સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકા આવી જશે, ત્યારબાદ આપણું વિલેજ આવી જશે અને એ તમારા સર્વે નંબર હશે તે સર્વે નંબર અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. અને જો તમારી પાસે સબ સર્વે નંબર હોય તો પણ તે તમે અહીં ફિલઅપ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ્સ આવવાની શરૂ થઈ જશે. તો અહીં સર્વે નંબર આપણે નાખી દીધા છે. ત્યારબાદ આપણે જે ઓનરશીપ છે તેનું બરાબર આઈડેન્ટિફાઈડ પર તમે ક્લિક કરશો એટલે તમને બધી ડિટેલ્સ બતાવશે. જોઈ શકો છો કે તમે જે રીતે આપણે ડિસ્ટ્રિક્ટ નાખી દીધું, તાલુકા નાખી દીધું, વિલેજ નાખ્યું, સર્વે નંબર નાખ્યા. ત્યારબાદ અહીં જે select owner and identified name પર છે અહીં ક્લિક કરશો મિત્રો એટલે બધું આ નામ ખુલશે. જે પણ આપણું નામ લાગુ પડતું હોય ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીં જો તમે જોઈ શકો છો જે રીતે આપણે નામ ક્લિક કર્યું છે એટલે જે પણ આપણી પાસે ડિટેલ્સ હતી એ લોકો પાસે તે અહીં આવી જશે અને જે પણ તમારા સર્વે નંબર લાગુ પડતા હોય તેને તમારે ક્લિક કરી લેવાના રહેશે. તેની સામે તમારી બધી ડિટેલ્સ પણ આવી જશે, ઓનરનો ટાઈપ આવી જશે, લેન્ડ એક્સટેન્ડ આવી જશે, બરાબર, કેટલા ઓનર નંબર છે તે બધી ટોટલી વસ્તુ અહીં આવી જશે.
ત્યારબાદ મિત્રો, આપણે સબ સર્વે નંબર નાખીને પણ તમે રીતે આ રીતે તમે ચેક કરી શકો છો. ધીમે ધીમે તમે મિત્રો પેજને સ્ક્રોલ ડાઉન કરતા જશો એટલે તમને આ રીતે ફાર્મ લેન્ડ ટાઈપ પણ તમને આવી જશે કે એગ્રીકલ્ચર છે કે નોન એગ્રીકલ્ચર, તે તમારે હોય તે તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, લેન્ડ ઓનરશિપ ડિટેલ્સમાં મિત્રો તમે અહીં તમારું ફિલઅપનું નામ કરી દેવાનું, બરાબર? અને તમારે અહીં જે એડ લેન્ડ ડિટેલ્સ છે તે તમારે એડ કરવાની રહેશે. તમે જોઈ શકો છો, આપણે જે ફેન્સ ડિટેલ્સ હતી તે આપણે અહીં એડ કરી દીધી છે, તો જેટલું પણ આટલી ડિટેલ્સ હતી તે બધી અહીં આવી ગયેલું છે મિત્રો. ત્યારબાદ અહીં તમારે વેરીફાઈ ઓલ્ડ લેન્ડ કરવાનું રહેશે. એટલે કે પહેલાં તો તમારે મિત્રો જેટલી પણ તમારી પાસે જમીન છે તે જમીનની મેં તમારે ફેન્ચ કરી લેવાની છે. ફેન્ચ થઈ જશે ત્યારબાદ તમારે વેરીફાઈ ઓલ્ડ લેન્ડ માટે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે તમારે અહીં વેરિફિકેશનને કોડનું સક્સેસફુલીનો મેસેજ આવી ગયો છે, બરાબર? અને તમારે જે પણ વેરીફાઈ કરવા માટેનું છે તેને ઓલરેડી એપ્રુવલ માટેની રિક્વેસ્ટ પહોંચી ગઈ છે. ત્યારબાદ મિત્રો, જો વેરીફાઈ થઈ જશે, બરાબર, તો અહીં તમે જોઈ શકો છો કે યસ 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 વેરીફાઈ આવી જશે. અને જો મિત્રો કંઈ પ્રોબ્લેમ હશે તો પણ તમને ત્યાં પ્રોબ્લેમ બતાવી દેશે. ત્યારબાદ મિત્રો, આપણે સોશિયલ રજિસ્ટ્રેશન ડિટેલ્સ છે તે આપણે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. હવે મિત્રો, માની લ્યો કે આમાં તમારે એન્ટર ફેમિલી મેમ્બર આઈડીમાં છે, તો અહીં તમે જોઈ શકો છો કે અહીં આપણે રેશન કાર્ડ સિલેક્ટ કરેલું છે, તો અહીં આપણે રેશન કાર્ડના નંબર આપણે ફિલઅપ કરી દેવાના રહેશે. એટલે જ્યારે પણ તમે અહીં સ્ક્રોલ ડાઉન કરો છો અને જે પણ તમારી પાસે ડિટેલ્સ માગેલી છે તેના તમારે આઈડી નંબર તમારે અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. આટલું કરીને તમારે સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે એક ઈ સાઇન માટેની પ્રોસેસ કરવાની રહેશે. ઈ સાઇન માટે તમારે તમે જોઈ શકો છો કે જેવું પ્રોસેસ ટુ ઈ સાઇન કરશો એટલે એક નવા વેબ પેજ ઉપર તમને ઓપન થઈ જશો. તો ઈ સાઇન માટેની પ્રોસેસ છે તેમાં તમારે આધાર કાર્ડ ઉપર નંબર ઉપર સિલેક્ટ કરી તમારે તમારા આધાર કાર્ડ નાખી દેવાના છે અને આધાર ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા જે મોબાઈલ નંબર ઉપર આધાર કાર્ડ વેરીફાઈ હશે તેના પર તમને ઓટીપી આવી જશે. અહીં તમે ઓટીપી ફિલઅપ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું જે ઈ સાઇન કરવા માટેનું છે તે થઈ જશે. તો જો મિત્રો, તમે જોઈ શકો છો કે સક્સેસફુલનો આપણે આ રીતે મેસેજ આવી ગયો છે. હવે મિત્રો, છેલ્લે તમારે જે ઈ સાઇન હશે તો જો તમે જોઈ શકો છો કે ઈ સાઇન પણ તમને કમ્પ્લીટ બતાવે છે અને તમે અહીંથી તમારું આખું ડોક્યુમેન્ટ પણ જોઈ શકશો. જેટલું આ રીતે કમ્પ્લીટ થઈ જશે એટલે તમારા મોબાઈલ નંબર ઉપર આ રીતે તમને રજિસ્ટ્રેશનનો જે સક્સેસફુલીનો મેસેજ છે તે તમારા મોબાઈલ નંબર ઉપર આ રીતે તમને મળી જશે.
તો મિત્રો, આશા રાખું છું કે જે ફાર્મર રજિસ્ટ્રી કરવાની છે તે ઓનલાઈન તમે ઘરે બેઠા એવી રીતે કરી શકો. તેનો જે મેં તમને સ્ક્રીનશોટ સાથે આખો વિડીયો બનાવીને આપેલો છે, તો આશા રાખું છું કે તમને આ ટોટલી વસ્તુ સમજાઈ ગઈ હશે. જ્યાં મિત્રો તમને કંઈ વસ્તુ ન સમજાણી હોય અથવા તો કોઈ તમને ડાઉટ લાગતો હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ યોજના રિલેટેડ વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.